બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં સનસનીખેજ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે ત્યારે લાખણી જસરા ગામે પીઆઈના પિતાની હત્યા કરનાર ચાર ઈસમો ઝડપાયા છે પડોશીને પૈસાનું દેવું થઈ જતા હત્યાનો પ્લાન બનાવ્યો હતો હત્યાનો અંજામ આપતી વખતે કોઈ અવાજ સાંભળે નહીં તે માટે ટ્રેક્ટરનું થ્રેસર ચાલુ કર્યું હતું હત્યારા પિતા પુત્રે અગાઉથી એકલા રહેતા દંપતી ઉપર વોચ રાખી કાવતરું રચ્યું હતું વૃદ્ધ હોસીબેનના પગમાંથી કડલા નીકળતા ના હોય આરોપીએ પગ કાપી નાખ્યા હતા મુખ્ય આરોપી બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેનું અનુમાન લગાવી હત્યાને અંજામ આપ્યો હતો બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે ખેતરમાં એકલા રહેતા પીઆઈના માતા પિતાની હત્યાનો ભેદ પોલીસે ગણતરીની કલાકોમાં ઉકેલી નાખ્યો છે જેમાં પાડોશીને પૈસાનું દેવું થઈ જતા પિતા પુત્રએ અન્ય બે સાગીરીતો સાથે મળીને નિર્દયતાપૂર્વક દંપતીની હત્યા કરી લૂંટને અંજામ આપ્યો હતો જે મામલે પોલીસે હત્યારા ચાર આરોપીને ઝડપી લીધા છે પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પીઆઈના વૃદ્ધ માતાપિતા ખેડૂત વારધાજી ચૌધરી અને તેમના પત્ની હોશીબેન ચૌધરીની બે દિવસ અગાઉ ક્રૂરતાપૂર્વક હત્યા કરેલી લાશ ઘરઆંગણેથી મળી આવી હતી જે અંગે આગથાળા પોલીસ મથકે હત્યાનો ગુનો દાખલ થતા હત્યાનો ભેદ ઉકેલવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચનાથી અલગ અલગ નવ ટીમો બનાવી સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પોલીસે બનાવવાળી જગ્યા પર એંસીથી વધુ સીસીટીવી ફૂટેજ અને સોલાર પ્લાન્ટમાં નોકરી કરતા ત્રણસોથી વધુ મજૂરોની ઝીણવટભરી પૂછપરછ કરવામાં આવી હતી જેમાં પોલીસે આગળની સઘન તપાસ કરતા ઘટના સ્થળની આજુબાજુમાં રહેતા પાડોશી સુરેશભાઈ શામળભાઈ પટેલ તથા શામળભાઈ રૂપાભાઈ પટેલની સઘન પૂછપરછ કરતા બંને આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી જેમાં પૈસાનું દેવું થઈ જતા અગાઉ રચાયેલ કાવતરું મુજબ વૃદ્ધ દંપતી ઘરે એકલા હોઈ વોચ રાખી હતી અને આરોપી સુરેશ શામળ પટેલ અને શામળ રૂપા પટેલે તેમના મામા ઉમાભાઈ ચેલાભાઈ ચૌધરી રહેરામપુરા તથા દિલીપજી મફાજી ઠાકોર ભુવાજીને સાથે મળી તારીખ પંદર છ બે હજાર પચીસના રાત્રિના સમયે વૃદ્ધ દંપતિની તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી હત્યા કરી હતી જે ગુનાની કબૂલાત કરતા પોલીસે ચાર આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે હત્યા કરતી વખતે અવાજ કોઈ સાંભળે નહીં તે માટે ટ્રેક્ટરનું થ્રેસર ચાલુ રાખી હત્યાને અંજામ આપ્યો હતો પોલીસના હાથે ઝડપાયેલ ચારે સમયે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે જેમાં વૃદ્ધ દંપતીની તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરી વખતે કોઈ અવાજ સાંભળે નહીં તે માટે મુખ્ય આરોપીના મામા ઉમાચેલા ચૌધરીએ ટ્રેક્ટરનું થ્રેસર ચાલુ રાખ્યું હતું અને અગાઉ રચેલ કાવતરા મુજબ હત્યાને અંજામ આપ્યો હતો વૃદ્ધ હોશીબેનના પગમાંથી કડલા ન નીકળતા પિતાપુત્રે તીક્ષ્ણ હથિયારથી પગ કાપી નાખ્યા હતા આરોપીએ પોલીસ સમક્ષ એ પણ કબૂલાત કરી હતી કે અગાઉ રચાયેલ કાવતરા મુજબ વૃદ્ધ દંપતીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરતી વખતે વૃદ્ધ હોશીબેનના પગમાંથી ચાંદીના કડલા નીકળતા ના હોય હત્યારા સુરેશ અને તેના પિતા સામળ પટેલે વૃદ્ધના પગ કાપી નાખ્યા હતા અને કડલાની ચોરી કરી ઘરમાં રહેલ તિજોરીમાંથી પણ ચોરી કરી હતી હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે બનાવ સ્થળના રસ્તા ઉપર એંસી જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા હત્યાનો ભેદ ઉકેલવા માટે સઘન તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસે જે જગ્યા પર હત્યા થઈ હતી ત્યાંથી લઈ રસ્તા વચ્ચે અને ઘર તરફ જતા માર્ગ ઉપર એંસી જેટલા સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને સોરાર પ્લાન્ટ પાસે મજૂરી કરતા ત્રણસોથી વધુ લોકોની ઝીણવટભરી તપાસ કરી અને પૂછપરછ કરી હતી મુખ્ય આરોપી સુરેશ પટેલ બ્લેક મેજિકના જાણકાર હોવાથી ઘટનાને અંજામ આપ્યો હતો પોલીસ તપાસમાં એ પણ જાણવા મળ્યું હતું કે મુખ્ય આરોપી સુરેશ પટેલ બ્લેક મેજિકના જાણકાર હોવાથી એનું અનુમાન હતું કે કોઈ વ્યક્તિઓને મારીને તેના દાગીના લઈને તાંત્રિક વિધિ કરવાથી વધુ ધન પ્રાપ્ત થાય છે તેવી ધારણા રાખી વૃદ્ધ દંપતીની હત્યા કરી હતી બ્યુરો રિપોર્ટ દશરથ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા બે દિવસ પૂર્વે લાખની તાલુકા કે જે પોલીસ સ્ટેશન ખાતે લખે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસો કરી છે અને ખાસ કરીને ત્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીએના જ પગરફાધર હતા આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસી સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થવા બી અલગ અલગ ડીજીપી તરફથી કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળીને રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગો નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પર મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમો ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્કોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લેવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોકેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કંઈ તે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકને જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવે સાહેબ આરોપી દ્વારા અગાઉ હત્યા કરાવી હોય જીના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા તો ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકારાના ભો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં આવી હતું તેને ઘણા લોકોને ચેક આપેલા હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતી આ ત્રણ જ છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે જે બિલકુલ અમે આજે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોપી સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દા માર પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન છે લૂંટમાં જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતિની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો ને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લોટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ હતું સર સામાજિક આ દંપતીને કેમ ટાર્ગેટ બનાવ્યા અને લોકો પાસે પણ દાખલ આ જે તેઓ તમે ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલાં થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે એ પ્રમાણે દંપતિની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતું ગુતકર્મ આપે એવું સામે આવેલું નથી કેટલો મુદ્દામાં અમારી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછ ના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા મને રિકવર કરાવી દેવામાં આવશે સાહેબ સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો પોલીસ દ્વારા દરેક દરેક પહેલુ ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયા પર વિષ્ણુ એનો આગેવાન હતો જેને આ કાર્યક્રમ જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે